બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી અને આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરણકુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં એકાવન શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે અજય બાણની પૂજા અર્ચના કરવામાં આવી હતી જેમાં જય બોલે ગ્રુપ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે બોલે ગ્રુપની ધાર્મિક આસ્થાને બિરદાવતા અયોધ્યા યાત્રા માટે શુભાશિષ પાઠવ્યા હતા પૌરાણિક કથા અનુસાર જોઈએ તો અજયબાણ સાથે શક્તિપીઠ અંબાજીનું અનેરો અનુસંધાન જોવા મળે છે ત્રેતા યુગમાં જયારે પ્રભુ શ્રી રામ તેમના ભાઈ લક્ષ્મણ ઋષિ શૃંગીને મળ્યા ત્યારે ઋષિ શૃંગીએ રાવણ સાથેના યુદ્ધમાં ભગવાન રામની જીત માટે શ્રી રામને આદ્યશક્તિ માં જગદંબાની પૂજા કરવાનો અને તેમને પ્રસન્ન કરવાનું સૂચવ્યું હતું ભગવાન શ્રી રામે મા જગદંબાનું શ્રદ્ધાપૂર્વક જપ તપ પૂજન કર્યું હતું આથી આદ્યશક્તિમાં અંબાએ ભગવાન શ્રી રામને વિજયનું વરદાન આપ્યું હતું અને આશીર્વાદ સ્વરૂપે તેમણે એક બાણ આપ્યું હતું આ બાણ એ જ અજય બાણ જેના થકી પ્રભુ શ્રી રામે દશાનંદ રાવણનો સંહાર કર્યો હતો આ વાતનો ઉલ્લેખ માતાજીની આરતીના શબ્દો રામે રામ રમાડ્યા રાવણ રોળ્યો માં ઓમ જયો જયો માં જગદંબે પણ જોવા મળે છે જય ભોલે ગ્રુપ અમદાવાદ ફાઉન્ડર દીપેશભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે મા અંબાના આશીર્વાદથી જ બધું થઈ રહ્યું છે ત્રેતા યુગમાં મા અંબાને ભગવાન રામને અજયબાણ આપી આસુરી શક્તિનો વિનાશ કર્યો હતો અત્યારે કળિયુગમાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણ થઈ રહ્યું છે ત્યારે અમને પણ પૌરાણિક કથા ઉપરથી અજયબાણ બનાવવાની પ્રેરણા થઈ જેથી અમે પંચધાતુમાંથી પાંચ ફૂટ લાંબુ અને અગિયાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ વજનો અજયબાણ બનાવ્યું છે જે આગામી દસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના મંદિરમાં અર્પણ કરીશું વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે ભક્તોની શ્રદ્ધા અને આસ્થાને ધ્યાને રાખી જય બોલે ગ્રુપ તમામ ભક્તોએ અજયબાનના દર્શન માટે આમંત્રણ પાઠવે છે દરેક રામ ભક્ત અજયબાન નિહાળી શકે અને તેના દર્શન કરી શકે તે માટે પહેલી જાન્યુઆરીથી સાત જાન્યુઆરી સુધી અમદાવાદ એન્જિનિયર સી બી તેતાલીસ અઢાર રોડ નંબર ચાર યુ ફેઝ ચાર જીઆઈડીસી વટવા અમદાવાદ ખાતે સાંજે ચાર થી રાતના આઠ વાગ્યા સુધી દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે જય ભોલે ગ્રુપ આઠમી જાન્યુઆરીએ અયોધ્યા જવા રવાના થશે અને દસમી જાન્યુઆરીએ અયોધ્યા મંદિરમાં આ અજય બાણ પ્રભુ શ્રી રામને અર્પણ કરશે આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજયબાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી ધા માન્યતા છે તો મંદિરના ભક્ત જય જયભોલા જયભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામજીભૂમિમાં તૈયાર થતું મંદિરમાં બાવીસમી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને અવકારીએ છીએ એના પહેલાં એમના દ્વારા જે ચામર પણ આપવામાં આવી હતી જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આપવામાં આવ્યું હતું એના પછી આ એટલે અલગ અલગ કામથી મંદિર સાથે એ લોકો જોડાયા છે અને આ કામ એમના થકી અમને પણ આનું પુણ્ય મળે છે એના માટે અમે પણ આપણી રાતને સૌભાગીએ છીએ જી એ એમના અનુકૂળતા પ્રમાણે મંદિર સાથે ટાઈપ થયું છે એ પ્રમાણે કરશે જય ભોલે ગ્રુપ અમદાવાદ વર્ષોથી આરાસુરી અંબાજી માતા જોડે જોડાયેલું છે અને અમે અંબાજીથી ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરેલી છે ઘડિયાળ હોય કે પછી શ્રીયંત્ર હોય કે પાદુકા હોય માની સુવર્ણની કે પછી શ્રીયંત્ર આવી દરેક પ્રવૃત્તિઓથી અત્યારે હાલ જ્યારે અયોધ્યાની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી શ્રીરામનું નવનિર્માણ સાથે જે મંદિર બની રહ્યું છે તો જગદંબાની એક કથા છે કે ત્રેતાયુગની અંદર જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં અહીંયા આગળ વિચરણ કરતા હતા ત્યારે શૃંગી ઋષિના કહેવાથી તેમણે મા જગદંબાની આરાધના કરી અને મા જગદંબાએ પ્રસન્ન થઈ અને તેમને અજય બાણ અર્પણ કર્યું હતું અને તે અજય બાણ જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો એ અજય બાણ ઉપર અમે અહીંયાથી જ્યારે હવે આજે કળિયુગની અંદર જ્યારે એક મંદિર બની રહ્યું છે ત્યારે મા જગદંબાને પંચ ધાતુ નિર્મિત સાડા અગિયાર કિલો વજન અને પાંચ ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે વેદોની અંદર જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે તો તે પ્રમાણે અમે અજય બાણ પંચ ધાતુમાંથી નિર્મિત કર્યું છે અને અયોધ્યા મંદિરની અંદર અમે અર્પણ કરીશું છો ગબ્બર ખાતે અત્યારે હાલ અમારે કલેક્ટર સાહેબ દ્વારા તેનું પૂજન થશે અને ત્યારબાદ અમે અમદાવાદની અંદર ભક્તોને દર્શનાર્થે અમે ખુલ્લું મૂકીશું અને દસમી તારીખે અમે અયોધ્યામાં અર્પણ કરીશું